બાળક સાથે ગેરવર્તન મામલે ચાઇલ્ડ ડેવલપમેન્ટ સેન્ટરના સંચાલિકા સામે મકરપુરા પોલીસ મથકે ફરિયાદ નોંધાઈ છે.
વડોદરાના પ્રતાપનગર વિસ્તારમાં આવેલ ન્યૂ હોરિઝન ચાઇલ્ડ ડેવલપમેન્ટ સેન્ટરમાં ડોક્ટર મીરા અને સહાયક પૂજા પર આરોપ લગાવવામાં આવ્યો છે કે તેઓ દ્વારા બાળક પર અમાનુષી અત્યાચાર કરવામાં આવ્યો છે. આ અંગે બાળકના માતાએ જણાવ્યું છે કે અમે અમારો બાળક ડેવલપ થાય, બોલતા શીખે તે માટે અહીંયા મૂક્યો હતો. સેન્ટરના ડોક્ટર મીરાએ મારા બાળકને નીચે પટક્યું, તેના પર પગ બેસીને ધમકાવ્યો. મકરપુરા પોલીસ સ્ટેશનમાં મેં ફરિયાદ નોંધાવી છે. આ સેન્ટર બંધ થવું જોઈએ. ડોક્ટર મીરા પોતાની કરતૂત સ્વીકારવા તૈયાર નથી. સીસીટીવી ચેક કરવા અને ધક્કા ખવડાવ્યા હતા. જ્યારે અન્ય એક બાળક સાથે પણ અમાનુષી અત્યાચાર ગુજાર્યો છે, પણ તેના માતા પિતા સામે આવતા નથી માંગતા તેવા પણ આક્ષેપ કર્યા હતા. ન્યૂ હોરિઝન સેન્ટરમાં ચાર વર્ષના બાળકના પગ પર બેસી જઈ તેને ડરાવ્યો હતો. બાળકે ફરિયાદ કરતા માતા પિતાએ સીસીટીવી ફૂટેજ ચકાસ્યા હતા. સીસીટીવી ફૂટેજમાં સેન્ટરની સંચાલિકાનો ભાંડો ફૂટ્યો હતો. બાળકના પગ ઉપર બેસી જઈ મોઢા પાસે જઈ ધમકાવતા હોવાનું કેમેરામાં કેદ થયું હતું. મકરપુરા પોલીસ સેન્ટર હેડ મીરા સામે ગુનો દાખલ કર્યો છે.
અમારું બાળક અહીંયા જે New Horizon Child Centre Development Centre છે, ત્યાં અમારા બાળકને અમે મોકલતા હતા. એ લોકોએ ફેસબુક ઉપર, ઇન્સ્ટાગ્રામ ઉપર એ લોકોની એડ આપી હતી કે આવી રીતે જે બાળકોને થોડીક એક્સ્ટ્રા હેલ્પની કે મદદની જરૂર હોય એવા બાળકોને અહીંયા આપણે લાવીએ છીએ, થેરાપી આપવામાં આવે છે. મારો બાળક બોલે છે, સ્કૂલે જાય છે, બધું જ કરે છે, પણ એને અમને લાગ્યું કે કે એની ઉંમરના છોકરાઓ સાથે દોસ્તી નથી કરતો કે વાતો નહીં કરતો, એટલા માટે એના હેલ્પ માટે અમે એને અહીંયા લાવતા હતા. અને જેમ સેશન પિસ્તાલીસ મિનિટનું સેશન પૂરું થાય, તરત બહાર આવે. અમને પેરેન્ટ્સ અંદર જવા નહીં દેતા. એ બહાર આવે એટલે હું એને પૂછું, આજે શું કરાવ્યું? તો એ બોલે છે કે આ એક્ટિવિટી કરાવી કે પેલી એક્ટિવિટી કરાવી. પણ જે દિવસે આ બનાવ બન્યો એ દિવસે બાળક કન્ટિન્યુઅસલી રોતો હતો અને રડી રડીને બહાર આવ્યો. મેં એને પૂછ્યું, આજે શું કરાવ્યું? તો કે આજ મેમ બહોત ગુસ્સે મેં થી, સ્ક્રીમ કિયા, મારા. એટલે અમે એ વાત એને મને ગાડીમાં કરી, એટલે અમે ફોન કર્યો સેન્ટરમાં કે અમારે આજ તારીખની સેશનનું સીસીટીવી કેમેરા જોવું છે. તો એ એવું કહે છે કે અમારું સીસીટીવી કેમેરાનું લિંક બોમ્બેથી આવશે. દસ દિવસ અમને વાટ જોડાયું. પછી ગુરુવારે અમે સીસીટીવી કેમેરા જોવા અહીંયા આવ્યા. બાર વાગે જે સમય એ લોકો આપ્યો એ સમયમાં અમે અહીંયા આવ્યા. અમે આવ્યા એ દિવસે જોયું, પિસ્તાલીસ મિનિટનો સેશન છે, પણ આઠ મિનિટમાં જ જે બનાવ બન્યો છે એની પછી આખું સીસીટીવી કેમેરાનું ફૂટેજ અમે જોયું જ નથી. એ આઠ મિનિટમાં પૂજા કરીને જે થેરાપિસ્ટ છે એ અંદર હતી અને મારું બાળક અંદર હતું. એ રડે છે, એ કન્ટિન્યુઅસલી રડે છે. તો તમે એને એક વારે પણ તેડીને ચૂપ કરાવ્યું?
એક બાળક રોતું હોય તો પહેલું શું કરીએ આપણે? એને તેડીને થપથપાવીએ? પહેલું ટ્રાય તો આપણે એ કરીએ ને કે એને ચૂપ કરાવવાની કોશિશ કરીએ. એ નહીં કરાવ્યું, એ રડતો જ હતો અને પેલી ઝૂલા ઉપર બેઠીને ઝૂલો ખાય છે. એને એકવાર બાળકને ચૂપ નહીં કરાવ્યું. પછી આ સાત આઠ મિનિટ સુધી રડ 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 કરતો હતો, તો જે સેન્ટર હેડ છે મીરા કરીને, એ અંદર આવે છે. એનું બોડી લેંગ્વેજથી ખબર પડે છે કે કેટલી ગુસ્સામાં આવી. આવીને એને સીધું બાળકને આમ ઉપાડીને ખૂણામાં આમ ફટકારી દીધું, ફેંકી દીધું અને એના થાઈસ ઉપર બેસી ગઈ, એના પગ ઉપર બેસી ગઈ અને એનું એટલું મોઢું મારા દીકરાના મોઢાની પાસે હતું. હવે અમને ક્લિયરલી દેખાતું નથી કે એને કાંઈ ઇન્જેક્શન આપ્યું છે કે શું આપ્યું છે કે એક સેકન્ડમાં બાળક રોતું ચૂપ થઈ ગયું. એના પગ ઉપર બેસીને એનું બોડી લેંગ્વેજ એને દબાવવામાં આવ્યું છે ગુસ્સામાં. તો આ ચાઇલ્ડ ડેવલપમેન્ટ સેન્ટર જેમાં એવા બાળકો આવે છે જેમાં એને વધારે હેલ્પની જરૂર હોય, તો આ લોકો શું કરે છે? અને એ સીસીટીવી ફૂટેજ એ મીરા અંદર હતી અને એની સામે જ અમે જોયું, પણ એ એકવાર માનવા તૈયાર નથી. મેં દસ વાર એને કીધું, તું એકવાર મને સોરી કહી દઈશ કે મેડમ, મારાથી થઈ ગયું, હું તને જવા દઈશ, પણ એ માનવા જ તૈયાર નથી કે એ કહે છે મેં બહુ પ્રેમથી એને તેડ્યું. જે માણસ એ વિડીયો જોશે એ કહેશે કે પ્રેમથી નથી તેડ્યું. એક સાડા ચાર વર્ષના બાળકની સાથે આવી રીતે બિહેવ કરવાનું હોય?
તમારી માંગણી શું છે?
શું કાર્યવાહી?
ગત ઓગણત્રીસ માર્ચના રોજ મકરપુરા પોલીસ સ્ટેશનમાં એક ગુનો દાખલ કરવામાં આવેલ છે, જેમાં ફરિયાદીએ જણાવ્યું કે ફરિયાદીનો ચાર વર્ષનો દીકરો એ મકરપુરા પ્રતાપનગર રોડ પર પોલીસ હેડક્વાર્ટરની સામે New Horizon Child Development Centre નામનું એક સેન્ટર આવેલું છે. તેમાં એ દીકરાની સ્પીચ થેરાપી ઇમ્પ્રુવમેન્ટ માટે ફરિયાદી એમના દીકરાને ત્યાં મૂકે અને ત્યાં centre head doctor Meera madam અને તેમના આસિસ્ટન્ટ પૂજા મેડમ એ બંને એમના દીકરા સાથે અમાનવીય વર્તન કરેલું. એને ખૂણામાં બેસાડીને, એના પગ ઉપર પગ ચડાવીને, ધમકાવીને એની સાથે આ પ્રકારે અમાનવીય વ્યવહાર કરેલું. એ બાબતે તેમણે રજૂઆત કરતા આ બનાવ સમગ્ર પંદર માર્ચનો છે. ત્યારબાદ તેમણે સીસીટીવી જોવાની માંગણી કરતા આ સીસીટીવી એમણે સત્યાવીસ માર્ચના રોજ જોયેલ અને ત્યારબાદ પોલીસ સ્ટેશન આવતા ઓગણત્રીસ માર્ચના રોજ એમની ફરિયાદ લેવામાં આવેલી છે. આ ફરિયાદ ભારતીય ન્યાય સંહિતાની કલમ એકસો પંદર બે અને ચોપન તથા જુવેનાઇલ જસ્ટિસ એક્ટની કલમ પંચોતેર મુજબ દાખલ કરવામાં આવેલી છે. નોટિસેબલ ગુનો હોય બંને આરોપી એમને પોલીસ દ્વારા નોટિસ આપવામાં આવેલી છે અને એ લોકો નોટિસ આપેથી હાજર થાય ત્યારથી એમનું સ્ટેટમેન્ટ લઈને આગળની તપાસ ચાલુ છે.